સાબરકાંઠામાં વિજયનગર તાલુકામાં આજે સતત બીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે વિજયનગર પંથકમાં વરસાદી ઝાપટું પડ્યું. અસહ્ય ગરમી વચ્ચે એકાએક વરસાદી ઝાપટું વરસ્યું છે. વિજયનગર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. સંવાદદાતા દર્શન ફોન લાઈન પર જોડાયા છે. દર્શન, આજે સતત બીજા દિવસે વિજયનગર તાલુકામાં અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં માવઠું જોવા મળી રહ્યું છે, શું વધુ જાણકારી?
જી, ચોક્કસથી હવામાન વિભાગ દ્વારા એક તરફ વરસાદની આગાહી તો બીજી તરફ અસહ્ય ગરમી ની હીટવેવની આગાહી સાબરકાંઠા જિલ્લા માટે કરવામાં આવી હતી. તે દરમિયાન જ સાબરકાંઠા જિલ્લાના જે સરહદીય વિસ્તાર છે વિજયનગર પંથકની અંદર બપોર બાદ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને અસહ્ય ગરમી વચ્ચે જ વરસાદી ઝાપટા વરસવાની શરૂઆત થઈ હતી. એક તરફ વરસાદી વરસાદ વરસવાને લઈને જ સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી હતી, તો બીજી તરફ જે અસહ્ય ગરમી છે તે અસહ્ય ગરમીમાં લોકો ગરમીનો સામનો કરી રહ્યા હતા. તે દરમિયાન જે આ વરસાદ વરસ્યો છે તે વરસાદને લઈને હાલ તો ઠંડક અનુભવી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે વિજયનગર પંથકની અંદર જે ઉનાળુ બાજરીનો જે પાક વાવેલો હતો તે પાક વાવતા જે ખેડૂતો છે તે ખેડૂતો વરસાદને લઈને ચિંતિત બન્યા હતા. જો વધુ વરસાદ વરસશે તો જે બાજરીનો પાક છે તે પાકમાં નુકસાની જવાની ભીતિ ખેડૂતોને સર્જાવે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. બીજી તરફ જે આ ગરમી વચ્ચે જે વરસાદ વરસ્યો છે તેને લઈને હાલ તો ઠંડક સમગ્ર પંથકમાં પસરી જવા પામી છે. જી.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.